તમને હમણાં નવ અઠવાડિયાની પ્રેગ્નન્સી છે અને બાળકના ધબકારા અને તારીખ પ્રમાણે બધું બરાબર છે. હવે નેક્સ્ટ તમારે ત્રણ અઠવાડિયા પછી આવવાનું છે અને ત્યારે તમારે આ NT scan કરાવવાનું છે.
NT scan એટલે શું?
NT scan એટલે કે નકલ ટ્રાન્સલુસન્સી સ્કેન, કે જે પ્રેગ્નન્સીના ઇલેવન ટુ થર્ટીન વીક દરમિયાન સોનોગ્રાફી કરવામાં આવે છે. આ સોનોગ્રાફીમાં બેબીના ગળાની પાછળનું ફ્લુઇડનું મેઝરમેન્ટ લેવામાં આવે છે, કે જેને નકલ થિકનેસ કહેવાય છે. જો નકલ થિકનેસ થ્રી મિલીમીટર કરતાં ઓછી હોય તો તે નોર્મલ કહેવાય છે, પરંતુ આ જે મેઝરમેન્ટ ત્રણ મિલીમીટર કરતાં જો વધારે હોય તો બેબીમાં અમુક ક્રોમોઝોમલ ખામીઓ, જેવી કે ડાઉન સિન્ડ્રોમ, એડવાર્ડ સિન્ડ્રોમ, એ સિવાય અમુક સ્ટ્રક્ચરલ એબનોર્માલિટી અને બેબીના હાર્ટમાં પ્રોબ્લેમ આવવાની શક્યતા વધી જાય છે. આ સોનોગ્રાફીમાં અમે નકલ થિકનેસની સાથે સાથે નેઝલ બોન, એટલે કે બેબીનું નાકનું હાડકું આવેલું છે કે નહીં, તો તે પણ જોવામાં આવે છે. એ સાથે સાથે બેબીનું બ્રેનનું ડેવલપમેન્ટ કેવું છે, બેબીનું સ્પાઇનનું ડેવલપમેન્ટ, બેબીનું હાર્ટ અને યુટ્રાઇન આર્ટરીમાં બ્લડ સર્ક્યુલેશન કેવું છે, તો એ બધું આ સોનોગ્રાફીમાં જોવામાં આવે છે, જેના પરથી જાણી શકાય છે કે બેબીમાં અમુક ક્રોમોઝોમલ ખામીઓ, સ્ટ્રક્ચરલ ખામીઓ આવવાની શક્યતા કેટલી છે, તેનું રિસ્ક કેટલું છે, તો એ જોવામાં આવે છે. એ સાથે સાથે તમને પ્રેગ્નન્સી દરમિયાન આગળ જતા બીપી વધવાની શક્યતા કેટલી છે, તો તે આ સોનોગ્રાફી પરથી જાણી શકાય છે.